ભાભી ન કહેતો
પણ મારે એને કેવું પડશે.
ન કહેતો ભાઈ.
એમ નહીં કહીશ તો
એ ભાઈ બહુ રોવે ને રડું બહુ ભાઈ.
રડવું એને દોડવું આવે.
હાલ ભાઈ હાલ, આપણે આવી ગાડું કોકનું બાંધવું છે.
હાલ હાલ, ગાડું ન બંધાય, લેલન ગાડી બંધાય.
હાલ હાલ હાલ.
અરે હું કોણ કે બુરડા સોલંકી પ્રધાનજી. અરે પ્રધાનજી, મારી જેવો બીજો રાજા કોણ?
અરે મહારાજ, તમારા જેવો રાજ્ય બીજો કોઈ નહીં તમારા સિવાય.
તો પછી મારા મામા સામત છે અને પાટણની ગાદી ઉપર સોલંકી વંશનો ઉદય થયો, શા માટે?
અરે તમારા મામા સામત છે, ગાદી પર આવ્યા પછી દારૂ, સુગર અને અભિમાન ત્રણેયનો નાશ કરે છે મહારાજ.
હે બાપુ, ઘરનો નાશ કર્યો. મગાવો તારો અને કરો મહેફિલ અને બોલાવો ગાના વાલે.
જી બાબા.
આવા જ અમારા રાજમાં બાપુ જોઈ, નકર અમારા જેવાનું શું થાય? વાહ વાહ બાપુ વાહ, આવું નવું મહેફિલ હોય ને તો જ મને મજા આવે. બાપુ આ દોઢ મહિનો થયો, હમણાં કઈ મળ્યું નથી. લેતો આ જો તું આમ જો. હાલ હાલ હાલ.
આને બરોબર લાગ્યું નથી જે એને થોડીક જરૂર છે. લાવ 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 લાવ, આટલું જ લાવ્યો તો આમાં મજા ન આવી જે લેતો હોય.
થોડો પીવો ને જાતો સળિયો રે, મધરો દારૂડો મેં કે છે. મારે થોડો પીવો ને જાજો સળિયો રે, મધરો દારૂડો મેં કે.
બાપુ, આ કેમ હલે છે બધું? આજ આ કેમ આમ થાય છે?
મેં તો ઝાંઝર વેચીને દારૂ પીધો રે, મધરો દારૂડો મેં કે છે.
બાપુ, બાપુ રેલગાડી જાય છે, જોવો જોવો જોવો.
મેં તો ઝાંઝર વેચીને દારૂ પીધો રે, મધરો દારૂડો મેં કે છે.
હા હા,
મેં તો ચૂડલો વેચીને દારૂ પીધો રે, મધરો દારૂડો મેં કે છે.
એમ તો કડલા વેસી દારૂ પાયો રે, મધરો દારૂડો મેકે છે.
મારે થોડો પીવો ને દાજો ચડ્યો રે, મધરો દારૂડો મેં કે છે.
અલા નકામા મનડે તારા સુમયા રે, મધરો દારૂડો મેકે છે. એ મારે ન તો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેકે છે. હવે તો હારે વેસીને દારૂ પાયો રે, મધરો દારૂડો મેકે છે.
એલા નકામા મનડા તારા તુમયા રે, મધરો દારૂડો મે કેસે. મેં તો થોડો પીધો ને જાજો ચડિયો રે, મધરો દારૂડો મે કેસે. મેં તો ખેતર વેચીને દારૂ પાયો રે, મધરો દારૂડો મે કેસે. એલા નકામા મનડા તારા તુમયા રે, મધરો દારૂડો મે કેસે. એલા ન તો પીવો ન તને પાયો રે, મધરો દારૂડો મે કેસે.
હા બાપુ, હા હા બાપુ, આ આમ કેમ જાય છે? ઓલી ઉંદરડી કૂતરા ઢળી નાખી જાય છે. એવું કોઈ દી આ ઇતિહાસમાં બાપુ બન્યું નથી કોઈ દી. હા હા બાપુ, કોઈ દી ઉંદરડી કૂતરા ઢળી ન જાય. એનો હું બાપુ કારણ? આમાંય દેખાય છે ને આમાંય જાય છે. બાપુ, કેમ આમ હાલ્યું જાતું હોય એવું લાગે છે? બાપુ, આ કઈ મૂકેલું છે મારે? આ કઈ શું છે મને?
બાપુ આ શું આમ કરે છે? આવું શું છે? હા બાપુ બરોબર છે. લ્યો બાપુ, શું આપણે કામ હતું? બાપુ આજ વધારે પી ગયો તો મોં તો માપે જ હતો.
અરે પ્રધાનજી,
અરે જી બાપુ,
આવા આનંદના દિવસે મારા પૂજ્ય પિતાજી કે દાદાજી કેમ દેખાતા નથી?
હા
મારા સામેથી આવતા જણાય છે.
સોલંકી વંશના ભીષ્મ છો, કારણ કે આપ તો લાંબા સમયનો જોઈ શકો છો. આપને આંખો ન હોવા છતાં આપ તો લાંબા સમયનો જોઈ શકો છો. તો રાજ્ય ચલાવવામાં મારા પૂજ્ય પિતાજી અને આપના દાદાજી તમારે માર્ગદર્શન કાયમ આપવું પડશે.
તો બેટા મૂળરાજ, હવે અમને આ જંજાળમાંથી મુક્ત કરે. અને આમ પણ અમારે બંને ભાઈઓની ઈચ્છા છે કે અમારે દ્વારકાધીશના દર્શને જવું છે.
અરે હા બેટા મૂળરાજ, સંઘની તૈયારી કરો અને દ્વારકા જવાના મુહૂર્ત કઢવો.
અરે એ તો અતિ આનંદની વાત છે. તમે અત્યારે યાત્રા કરવા જાઓ અને યાત્રા કરીને વેલાસર પાટણ પધારજો. પ્રધાનજી, દાદાજી અને પિતાજીને દ્વારકાધીશની યાત્રા જવાની તૈયારી કરાવો.
જય આજ્ઞા મહારાજ.
આપના આદેશ મુજબ મેં પણ આપના શરણોમાં રહેવાનું નક્કી કર્યું છે. હે માં, વળે ગર્વમાં તો માણસ કેવી રીતે જાણી શકે? સંસારના ઘા માંડું તો શક્તિથી ચાલ્યા કરે, પરંતુ ફાધર ગ્રહ્યો સમજી શકતા નથી, એટલે પોતાની જાતને મહાન માને છે. પરંતુ માં, તારી ઈચ્છા વિના કાંઈ બનતું નથી. જળ હોય ત્યાં સ્થળ થાય, જો હોય ઈચ્છા અંબાની. રંક જન રાજા બને, જો હોય ઈચ્છા માં અંબાની.
બાપુ, કંસ કોટડાથી આપના બહેન રાયા તથા રાજકવિ આપને મળવા માટે આવી રહ્યા છે.
ઘણી ખુશીની વાત છે, સન્માન સાથે એને અહીં લાવો.
જેવી આપની આજ્ઞા.
પણ રે ભાઈ મરે ને ભવ સાંભરે, અન બેની બેની મરે ને દસ જાય, એ પણ જેના નાનપણમાં જેના માવતર મરે રે, અરે રે એને ત્યારે દસના વાવાય.
અરે પધારો કવિરાજ, પધારો બેન રાયા. ઘણા સમયથી તમને મળવાની ઈચ્છા હતી, એ આજે પૂરી થઈ.
દાદી ખમા ફુલાણીના વંશને રાજા મહારાજાના ઇતિહાસમાં આપનું નામ સોનાના અક્ષરે લખાશે બાપ.
અરે ભાઈ, તમારા વિના મારો એક એક દિવસ વર્ષ જેવડો થઈ ગયો હતો. માં અંબાને તેડવા ગયા ત્યારે મનમાં મને ક્યાંય શાંતિ ન હતી.
બરાબર છે બહેન રાયા, ભાઈ બહેનના હેતની સરખામણી તો આ જગતમાં એકે હેત સાથે થઈ શકી નથી. અરે થઈ શકશે પણ નહીં બહેન રાયા. હવે તો હું પણ તમારા સહુના સાથે અહીં જ રહેવાનો છું.
કવિરાજ, આપ શું વાત કરો છો કે તમે કંસ કોટ પાછા જવાના નથી? શા માટે કંસ કોટની સમૃદ્ધિ છોડો છો? મારે તો અહીં અજમાતો ભરવાડોના 8 નેસડા છે. કવિરાજ, આપ અહીં આરામથી નહીં રહી શકો, માટે કંસ કોટ પાછા જાઓ.
ના બાપ લાખા ફુલાણી, હવે કચ્છની ધરતી દોવાના જરાય ઓરતા નથી. અરે હવે તો ગિરનારની ભૂમિથી આવેલ માં અંબાજીના શરણોમાં મારું બાકીનું રહેલું જીવન હું પૂરું કરીશ.
ભલે કવિરાજ, જેવી તમારી મરજી. કહો, પિતાજી અને કુટુંબીજનો સૌ કુશળ તો છે ને? અને કંસની મારી રાખલી પ્રજાને કાંઈ દુઃખ તો નથી ને?
ના બાપ લાખા ફુલાણી, આપના પિતાશ્રી ફુલાધામે પણ સંન્યાસ લઈ લીધો છે. આપનો સંદેશ મળતા જ કચ્છ કેરાકોટની ગાદી આપના ભાઈ ઓરમાઈને સોંપી છે અને કચ્છની પ્રજાને આપના જેવા મહાન ભક્ત રાજાના રખેવાળા હોય પછી બાપ શું દુઃખ હોય?
અરે મારા વીર, મા અંબાના દર્શન કરવા મને અત્યારે જ લઈ જાઓ. મા અંબાના દર્શન કરીને હું પાવન થઈશ અને મા અંબાને પ્રાર્થના કરીશ કે ગુણવાન અને સુંદર મારી સાથે ભાભી ગોતી આપે.
અરે બહેન, તારી પહેલા તો હું રોજ માને પ્રાર્થના કરું છું કે મારી બહેનના હાથ પીળા કરવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થાય. અરે બહેન રાયા, અત્યારે તમે આરામ કરો, સવારે હું માના જરૂર તમને દર્શન કરાવીશ.
ભલે ભાઈ.
રે પોપટી અને પાર્વતણી અને રાણા રમતું મેલ એ આધણ એ આયુ ધણે હણે જ રે. અરે રે મારી વેગડ નો આવી વાસરા.
અરે મોટા ભાઈ, દ્વારકાધીશના દર્શન કરી અને આપણે કાઠિયાવાડમાં ભાદર નદીને કિનારે આવી પહોંચ્યા છીએ. તો ચાલો, આપ મેં સાંભળ્યું છે કે ભાદર નદીમાં વર્ષમાં એકવાર ગંગાજી પધારશે છે, શું તે વાત સત્ય હશે?
હા, મેં પણ સાંભળ્યું છે કે ભાદર નદીને કિનારે મા અંબાના બેસણા છે અને તેને કંસનો રાજા લાખો ફુલાણીને પ્રસન્ન કરીને અહીં લાવ્યો છે.
હા મોટા ભાઈ, તે વાત સાચી છે. તો ચાલો આપણે સ્નાન કરી અને મા અંબાના દર્શન કરવા જઈએ.
તો ચાલો.
અરે કવિરાજ, આ ભાદર નદીના રળિયામણા કિનારા પર મા અંબાને બિરાજવાનું મન થયું, માટે હું જોગ માયાને આપેલા વચન મુજબ પર કચ્છની ધરતી પર લાવી શક્યો નહીં.
ખમા બાપ લાખા ફુલાણી, અરે ધન્ય છે માં અંબા અને તારી ભક્તિ મહાન છે. અરે હજારો વાર ધન્ય છે તારી જનેતાને, ભલે માં અંબાજીને ન લાવી શક્યો, પરંતુ ગિરનારનો પર્વત ઉતરી અને મહા અંબાને અહીં સુધી લાવ્યા, એ જ તમારી ભક્તિની સાચી સાર્થિકતા છે.
કેવો મનોહર માનું મંદિર છે. માં અંબા પરનું મોખ પરનું અલકી દિવ્ય આંખોથી જાય છે. સાક્ષાત માં જગદંબા અહીં જ બિરાજમાન છે.
અરે કવિરાજ, આરતીનો સમય થવા આવ્યો છે, તો ચાલો માં અંબાની આરતી ઉતારીએ.
જેવી આપની આજ્ઞા મહારાજ.
માતાજી, આવો અજાણ્યા પુરુષો, આપ કયા દેશમાંથી આવો છો?
અરે હા લાખા ફુલાણી, અમે પાટણ દેશના રાજવીરો છીએ. દ્વારકાધીશના દર્શન કરી અને મા અંબાના દર્શન કરવા માટે અહીં પધાર્યા હતા. મારું નામ રાજસિંહ છે અને આ મારા મોટા ભાઈ બીજસિંહ છે.
ભલે પધાર્યા રાજવીઓ, આપના પધારવાથી લાખો આજે ધન્ય બન્યો છે. આપના પધારવાથી આજે મા અંબાનું વચન અહીંયા પૂર્ણ થાય છે કે મા અંબાએ કહ્યું છે કે જ્યારે બે અજાણ્યા રાજવીઓ આવે ત્યારે આ નગરનું તોરણ બંધાવજે અને આ નગરનું નામ પડાવજે. તો મા અંબાનું વચન આપ પૂર્ણ કરો.
આ લાખા ફુલાણી, આ નગર 8 નેસનું બનેલું છે. આમ પણ ચારે દિશામાં 8 કોઠા આવેલા છે, તેથી આ નગરનું નામ હું 8 કોટ પાડું છું અને તેનું તોરણ મારો ભાઈ રાજસિંહ બાંધશે.
ભલે રાજવીઓ, આપની ઈચ્છા મુજબ આ નગરનું નામ આટકોટ રહેશે.
અરે સામે ઉભેલા રાજવીને જોઈને મારા પ્રેમની લાગણી ઉભરાય છે. કંઈક માં અંબાનો સંકેત લાગે છે. અરે વીરા, સામે ઉભેલા રાજવીને જોઈને હું મનથી વરી ચૂકી છું.
અરે બેન, મને પણ માતાજીનો સંકેત એમ જ થયો છે. અરે અહીં આવો રાજશ્રી, આજે મા અંબાની સાક્ષીએ મારી વહાલી બેન રાયાનો હાથ તમારા હાથમાં સોંપું છું. આવતીકાલે આ નગરનું તોરણ બંધાવજો. ચાલો નગરમાં જઈએ. અરે લ્યો રાજશ્રી, આ નગરનું તોરણ બાંધો, મુહૂર્ત બહુ સારું છે.
બોલો અંબે માત કી જય.
અરે રાજજી, અરે રાજજી, તમે આ નગરનું તોરણ બંધાયું તેમજ મારી બેન રાયાને પત્ની તરીકે સ્વીકાર્યા અને મને ધન્ય બનાવ્યો.
તો લાખા ફુલાણી, હવે અમને પાટણ જવાની રજા આપો.
અરે અરે, થોડા સમય માટે રાજ્ય ભલે અમારા મહેલમાં રહે, થોડા સમય પછી મારી બેન રાયા સાથે પહોંચતા કરીશ. ભાઈ કાના, વડીલ બિરસીને પાટણ પહોંચાડવાની તૈયારી કરો. અરે હા, હે માં, મેં તો આ નગરનું તોરણ બંધાવ્યું, હવે મારું રાજ્ય સારું ચાલશે.
હાલો. અરે લાખા ફુલાણી, તે નગરને તોરણ તો બંધાવ્યું, પણ સોરઠ કાઠિયાવાડ સુધીનો ધરતીનો ધણી તો આ ગરહર્યું છે. અરે ન્યાય કરો છે તાજ ધીરો છે ક્યાં સુધી? અરે ન્યાય કરો છે તાજ ધીરો છે ક્યાં સુધી? જે આપણા ગરહરુનિયા પંજાબ રાજ કરશે ક્યાં સુધી?
અરે વાર છે, વાર છે, લાખા ફુલાણી સામે લડવાની હજી તારે વાર છે. સોરઠની ધરતી હતી ત્યાં સુધી, હવે આ ધરતીનો ધણી લાખો છે. સોરઠની.